આગામી ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના જુલુસ નિમિત્તે viramgam ટાઉન police સ્ટેશન ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું. Viramgam ટાઉન police સ્ટેશન ખાતે તારીખ 12/9/2024ના રોજ સાંજે 4 કલાકે ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક આગામી ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદના જુલુસને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી હતી. આ પ્રસંગે વિરમગામના તમામ ગણપતિ આયોજકો, ઈદે મિલાદ જુલુસના આયોજકો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ રાજકીય અને સામાજિક સંસ્થાઓના આગેવાનો સહિત શહેરના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની આ બેઠકમાં બંને સમુદાયના આગેવાનો અને આયોજકો વચ્ચે મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ હતી. વિસર્જન અને જુલુસને શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પાર પાડવા માટે પરસ્પર સહકાર અને સંકલન કેવી રીતે કરી શકાય એ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. India Crime Coverage News, Munna Vora, Viramgam.